સુરત માં બોર્ડ ની પરીક્ષા ને લઈ ટ્રાફિક પોલીસ પણ તૈયાર હોય છે ત્યારે બોર્ડ ની પરીક્ષા સમયે કોઈ વિદ્યાર્થી ટ્રાફિક માં ન ફસાય તે માટે સુરત ટ્રાફિક પોલીસ પણ મેદાને આવી ગઈ છે અને સુરત ટ્રાફિક પોલીસે પરીક્ષા શરૂ થાય તે પહેલા જ સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો ફાળવી છે એટલે કે કુલ છત્રીસ ટીમો બનાવાય છે ટ્રાફિકની શક્યતાઓ છે તે અગાઉથી જ પોલીસ મુકાશે અને જો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાશે તો બાઇક પેટ્રોલિંગ દ્વારા પોલીસ વિદ્યાર્થીઓને સેન્ટર સુધી પહોંચાડશે તો આ માટે બાર પીઆઈ એકતાલીસ પીએસઆઈ એસએસ આઈ તથા છત્રીસ પોલીસ કર્મચારીઓની ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે ધોરણ દસ અને બારમાની જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માન્ય જીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંક્શનોને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઈકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે એવા લોકેશન આઇડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચ પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઈક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં આવશે મેડમ કોઈ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે